માણા ઓળખાય હોય ને હાવ દાવ.
પિંડ બ્રહ્માંડમાં તપાસી જો,
કેમેરો ઓલો પડસાયો પડે.
સાફ કર્યો,
ખાલું મળે નહીં ઠામ.
સાફ તો કર્યો, આખો ક્યાં મળતું.
બહોત નામ હે આ સંસારમાં,
જો કાલ કાકા
તહાં સે મુક્તિ ન હોય.
અમને દઈ દેજો,
આદિ નામ તો ગુપ્ત હે, આને બુજે વિરલા કોઈ.
રાખો તમે.
ભગવાનના ઘણા નામ છે, પણ અહીંયા કણ કે છે મુક્તિ મળતી નથી. આદિ નામ ગુપ્ત હે, અને કોક કોક વિરલા બુઝે છે. જે સદગુરુના સાનિધ્યમાં જ્યાં હોય એને આ નામની ખબર પડે છે. જગત તો બધું નકર રામ રામ કરી રહ્યું છે, કોઈ શંકર ભગવાનને ભજી રહ્યું છે, કોઈ કૃષ્ણ ભગવાનને ભજી રહ્યું છે, પણ આ ભગવાન બધા હોય તે ક્યાં ભગવાનની ભક્તિ કરતા? યા બહોત નામ હે સંસારમાં, આદિ નામ ગુપ્ત હે. આ સદગુરુના ચરણે જ્યાં તરે જે ગુપ્ત નામ હતું એની ખબર પડે એટલે સદગુરુ મહારાજે એ પ્રમાણે બરોબર વચનનું પાલન કર્યું, રેણી ક્યાણે બરોબર પાળ્યા, એટલે ભગવાનના પદ એમને આપ્યા. નકર એ ભગવાન હોત એ ભગવાનનું ધ્યાન કરતા હતા. એટલે બીજે ચાઈ અવળું અથડાવાનું નથી. સંતો નિરાત મહારાજ હોત કે છે મનની અંદર મન તો અવળું ક્યાં અથડાય, બીજો રે નથી બોલતો.
મન તો અવળો ક્યાંય તળાય, બીજો નથી બોલતો.
તું તો જાગી ને જોને તારા રૂપને,
તું તો જાગીને જોને તારા રૂપને,
ખોળી જોતામાં તું રે ખોવાયો, બીજો રે નથી બોલતો.
ખોળી જોતામાં તું રે ખોવાયો, બીજો નથી બોલતો.
મનને જે અવળું અથડાવાની સંતો બધા ના પાડે છે. આ બીજો કે બોલતો નથી, એના વડે બોલાય, એના વડે સંભળાય, એના વડે ભળાય. આ એના હુકમથી બધું હાલી રહ્યું છે. એટલે કે મન તું શું કામ અવળું અથડાવે છે? આ બીજો બોલતો નથી, બોલે બીજો નહીં, પરમાત્મા પોતે અજ્ઞાની આંધળા એ બધા આઘા જઈને ગોતે છે, પણ શેઠે જઈ કોઈને જડતા નથી. જે સદગુરુના ચરણે જ્યાં અને પોતાના હૃદયની અંદર સદગુરુ મહારાજે શેઠે જઈ બધું જ્ઞાન પ્રાપ્ત કરાવતા નથી, પોતાના દેહની અંદર બધું ભાન કરાવે છે. સાચી વસ્તુ આ હૃદયની અંદર જ છે કે છે. આ બોલાવી રહ્યો બીજો નથી. તું જાગીને જોઈ જો બરોબર, તારા સ્વરૂપની અંદર જાગી જા, બીજો નથી બોલતો. ખોળી જોઈશ તો તું ખોવાઈ જઈશ. તારા ઓઠે હરીને નથી ભાળતો,
તારા હોઠે હરીને નથી ભાળતો.
કુંડળ તે જેમ કનક ઢંકાય, બીજો રે નથી બોલતો.
કુંડળયો તે જેમ કનક ટંકાય, બીજો નથી બોલતો.
આપણે વાંથું ક્યાંનું છે કે તારા વાંથે તું હરીને નથી ભાળતો. એટલે દેહને આપણે હું માનીને બેઠા છીએ, આપણા સ્વરૂપને આપણે માનતા નથી કે જે આ સાચું સ્વરૂપ છે ને એ મારું સ્વરૂપ છે. જેમાં જગત બધું ઘાટની અંદર ભૂલું પડ્યું છે. કુંડળ હોય તે કુંડળ એટલે સોનાના કુંડળ ઘાટમાં આવ્યા ને એટલે એને કુંડળ બોલાય છે, કુંડળ એના નજરે આવે છે. મૂળ રૂપ એને નથી દેખાતું, સોનું નથી દેખાતું. એટલે મૂળ સ્વરૂપને આપણે ભૂલી ગયા છીએ, એટલે દેહ છે એને આપણે હું માનીને બેઠા છીએ. એમાં એમ કહે છે કે તારા વાંથે તું હરીને ભાળતો નથી, જેમ કુંડળ વાંથે કનક ઢંકાઈ રહ્યું છે એમ આપણે બધાય ઘાટ હામી બધી આપણે વર્તી છે. પણ સદગુરુએ તો આપણને કેવો પ્યાલો પાયો છે.
રવિ સાહેબ કહે છે, મારા સદગુરુએ પાયો છે અગાટ, આવો પ્યાલો જગતની અંદર બીજો કોણ પાવે? સરવણેથી રેડો મારા રોદીએ ઠેરાણો, જીને જીને ઠેરાણો ને એને આ દેહડની અંદર હુવા અંજવાળા થઈ ગયા છે. ઠેરાણો એને અંજવાળા થયા નથી. એટલે સાચા શબ્દોના, સંતોના સાચા શબ્દો, સદગુરુ મહારાજના, ગુરુ મહારાજના સાચા શબ્દો રુદિયે ધરવાની સંતો વાતો કરે છે. બરોબર, તમે રુદિયે આ શબ્દને લઈ અને વિચારી જુઓ, સદગુરુના સંતોના શબ્દો શું આપણને કહી રહ્યા છે, દરેક વિચાર કરો. તું તો દરિયાની લહેરી સમાન છો,
તું તો દરિયાની લહેરી સમાન છો.
લહેરી સમતા જેમ સમુદર દરસાય, બીજો રે નથી બોલતો.
લહેરી સમતા જેમ સમુદર દરસાય, બીજો નથી બોલતો.
તું કે દરિયાની લહેરી સમાન છો. જેમ સમુદ્રના કાંઠે જાવે તો આપણને હિલાળો બધા જે મોજા હોય ને એ બધા દેખાઈ રહ્યા છે. જ્યારે સ્થિર થાય ત્યારે આપણને સમુદ્ર દેખાય છે. એમ આપણું મન એ સ્થિર નથી. બધા હિલોળા જેમ ન કરતો એ પાણી જ છે, પણ પવનના હિસાબે આ મોજા ચડે ને એટલે આપણે લહેરિયું બધી જોયું છે. પણ લહેરી સમય જાય તારે સમુદ્ર દેખાય. એમાં આપણા મનના બધા તરંગ છે, નોખા નોખા સંકલ્પ વિકલ્પ નોખું નોખું બધા ભાસ કરી રહ્યું છે. એ જ્યારે આપણે શાંત થાય ને તારે સ્વરૂપની આપણને ખબર પડે છે. એટલે તેમાં સ્થિરતા પદ લાવવાનું સંતો કહે છે કે તમે સ્થિરતા પદ લાવો, નકર આપણે દૂધની અંદર સાસ નાખવીને કે ચારે આ બધું જામશે, ઘડીક થાય ને હલાવીને જોઈ જોયું કે દહીં થયું કે ન થયું, એમ ન થાય. સ્થિરતા પદ લાવવાનું છે. સાચું સદગુરુ મહારાજે જે નામ આપ્યું ત્યાં કાં આપણે સ્થિર થવાનું છે, ત્યાં લક્ષ્ય રાખી અને સ્થિર થઈ જવાનું છે. તારે પછી જામશે આ વસ્તુ અને પછી એનું વલણું કરો ને પછી સાચો સાર નીકળશે, ત્યાં લગન નીકળવાનો નથી.
કહે પ્રીતમ એવા પુરુષ,
કહે પ્રીતમ એવા પુરુષ
હું તો લળી લળી લાગુ છું પાય, બીજો રે નથી બોલતો.
હું તો લળી લળી લાગુ છું પાય, બીજો નથી બોલતો.
આવા સંતોને કહેશે મેં લળી લળી પાય લાગવી છી. આ સાચા સંતો કહેવાય. દાસી જબુ ધીમા કહેશે, સાચા સંતોની માથે બાપા ભક્તિ કેરા મોડ છે. નિરખતા જ્યાંના ન્યાણા હરખી જાય અને મટી જાય. જે મનની આપણી નોખી નોખી ભગવાનને ગોતવાની ધોડ છે ને, આ બધું મટી જાય. એટલે આવા સંતો જગતની અંદર આપણે થઈ ગયા છે અને આપણે એમના ગુણ ગાઈ રહ્યા છીએ. અને એ શબ્દોને જરીક વિચાર કરી અને આપણા લક્ષ્યની અંદર લેવાના છે, એવી રીતે આપણું જીવન જીવવાનું છે. આવું સંતો આપણને રાહ બતાવે છે. એટલે તમે બરોબર વિચાર કરી સંતો શું કહેવા માગે છે, આ શબ્દનો જરીક વિચાર કરી અને લક્ષ્યની અંદર લઈ લો.
જય ગુરુ મહારાજ.
એ તમે જોજો રે.